આપણે કંઈક એવું કરીએ તો કે તમારી રહેવાની વ્યવસ્થા સારી રીતે થઈ જાય, જમવાની વ્યવસ્થા થઈ જાય. ઉભા રહો, લપસી ના જાય. ભાઈ તમારું નીચે કરી દીધું કે ચડવા ઉતરવામાં વાંધો ના આવે. તો રૂપેશભાઈની સાથે સાથે અમે પણ જરાક થોડું ખાઈ લઈએ. રૂપેશભાઈ, કેવું લાગશે તમને? કાંઈ વાંધો નહીં.
કે જ્યાં લગીને આપણો પગ ચાલે છે કે મહેનત કરીને આપણે જે થતું હોય ને એટલું આપણે કરીએ તો વધારે સારું.
ના ના, એ વાત તમારી બહુ સારી કહેવાય કે ભાઈ મહેનત કરવાનું તમે જાણો. હમ
વધારે
જય શ્રી કૃષ્ણ મિત્રો, અમે આવ્યા છે ફરી એકવાર સુરતના અમરોલી વિસ્તારમાં. તો કે એક રૂપેશભાઈની અગાઉ આપણે મુલાકાત કરી હતી અને ફરી પાછો રૂપેશભાઈનો ફોન આવ્યો હતો, કંઈક આર્થિક મદદની જરૂર છે અથવા તો બહુ પરેશાની છે, એટલા માટે આપણે આવ્યા હતા રૂપેશભાઈની મુલાકાતે. તો અમે સાથે અત્યારે ઘણા બધા મિત્રો આવ્યા છે, જયભાઈ છે, સાથે અમારા એક ડૉક્ટર સાહેબ છે, અંકિતભાઈ છે અને હિંમતભાઈ છે, શૂટિંગ કરી રહ્યા છે. તો અમે સૌ મિત્રો સાથે મળીને આવ્યા છે. દાદા પાસે જાશું અને રિક્વાયરમેન્ટ શું છે એ પૂછશું. તો ચાલો અત્યારે આપણે દાદાની મુલાકાત કરીએ અને મળીએ દાદાને. જય શ્રી કૃષ્ણ રૂપેશભાઈ, કેમ છો? કેમ હાલ છે આવી પરિસ્થિતિમાં? કે અત્યારે મિત્રો વરસાદ એટલો બધી છે કે અમે બધા ચાર પાંચ મિત્રો છે સાથે બધા રેનકોટ પહેરીને આવ્યા છે, કારણ કે દાદાને કીધું હતું અમારે કે આવવું પડે એમ જ હતું, એટલે ફરજિયાત થયું. વરસાદના હિસાબે અમારે પણ લેટ થયું છે. તો જો આવી પરિસ્થિતિ છે રૂપેશભાઈની અત્યારે, તો આ ઘરમાં રૂપેશભાઈ રહે છે. આપણે પહેલા પણ આપણે બતાવ્યું હતું કે રૂપેશભાઈની પરિસ્થિતિ કેવી છે અને રૂપેશભાઈને મળ્યા હતા આપણે, તો ફરી પાછા આવ્યા છે. રૂપેશભાઈ ભીના છે, અમે અત્યારે રેનકોટ પહેર્યો છે, બરાબર?
કઈ વાંધો નહીં, કશો વાંધો નહીં, ચાલશે ચાલશે બધું.
થોડુંક મોડું થઈ ગયું એ બદલ સોરી, કારણ કે વરસાદ એટલો બધી આવતો હતો નીકળાતો નથી.
એમાં કઈ એમાં કઈ નહીં. એ ખબરનો પલ્લું જ છું,
તમે પલ્લો છો સવારના?
સવારનો પલ્લું જ છું.
ના ના, કશો વાંધો નહીં. હવે પાછી મુશ્કેલી પડી ગઈ એમ ને તમારે થોડીક વધારે. એક તો ફોન આવ્યો હતો તમારો ઘણા દિવસ પહેલા, હવે અમે ફ્રી ટાઈમમાં જ બધી જગ્યાએ જતા હોય, એટલે કે પોઝિશન એવી નથી કે અમે તાત્કાલિક આવી શકીએ.
એ તો ભાઈ ના ના ના, સવાલ જ મળવું મને.
પછી બધા મિત્રો મળીને નક્કી કરીને મેં કીધું રવિવારે હવે આજે પાછો વરસાદ આવી ગયો.
વરસાદ એટલો બધો છે કે વાત જ જવા દો, બહાર જ નથી નીકળ્યો.
હમ હા
તો હું સવારનો નીકળેલો એટલે હું હમણાં બાર વાગે કહું છું આવ્યો ઘરે.
બરાબર,
ઘરે હું બાર વાગે જ આવીને આવીને ખુલ્લી આડો પડ્યો. મેં કીધું પછી મેં કીધું મારું જે કામ થોડું એ બધું કરે રાખીશ.
હા હા હા. એટલે ચાલુ વરસાદમાં મેં કીધું અત્યારે નીકળી જઈએ આપણે, કશો વાંધો નહીં.
બેસે,
હવે બેસવું નથી, આ ભીનું છે એટલે તમારે પડશે, ચાલશે ચાલશે, અમારે હોય હાલશે, અમારે તો શું હોય.
ચાલશે ચાલશે, વાંધો નહીં યાર. એમાં શું છે,
હવે કશો વાંધો નહીં. હવે તમે કઈ રીતના બોલો, તમે ફોન હતો કે ભાઈ આવી રીતના છે,
જો પહેલું વસ્તુ અત્યારે શું, મને તો મેન વસ્તુ શું છે કે મારે ભાડા ભરવાનો પ્રોબ્લેમ છે. બાકી ભાડાનો પ્રોબ્લેમ વધારે છે.
પ્રોબ્લેમ થાય છે
ખાવા પીવાનું તો સમજ્યા કે ભાઈ એનું ખાવા પીવાનું બધું નથી, ખાલી મેન વસ્તુ ભાડાનો મારે પ્રોબ્લેમ છે.
ધંધો.
કેમ કે હું ભાડું અત્યારે નીકળતો, ધંધા બધા ટોટલી બ્લોક થઈ ગયા છે.
હા હા હા, સ્ટોપ છે,
ગલ્લા બી ચલાવવા જે એમાં બી ત્રણ બસો ત્રણસો રૂપિયાની આવક આવે, એ આવક આવી હોય એનો માલ લઈ નાખું.
બરાબર.
એટલે આપણી પાસે એમાં જે અત્યારે હમણાં જો આ વરસાદના કારણે ગલ્લો બી બંધ,
અત્યારે બંધ છે
કેમ કે વરસાદનું પાણી જ બધું અંદર આવે, ગલ્લો ખોલાય એમ જ નથી.
એમાં. બરાબર. તો સવારે તમે
સવારે આ પેપરનું જે ચાલે એ જ મારું,
જાઓ છો વેપર દેવા, એમાં કેટલા કમાઈ લ્યો છો?
એમાં એમાં ત્રણ હજાર રૂપિયા મળે મને. એ પેટ્રોલમાં ને એમાં જતા રહ્યા. જે કંઈ થોડું વધ્યું હોય એ નાસ્તો ને આપણે ખાવા પીવાનું હોય એમાં જાય.
એનું ફિક્સ હોય કે પેપર બાટો એવી રીતના હોય?
આમાં પેપર વેચું છું અહીંયા બેઠક બેઠક પર, અને બસો કોપી સોસાયટીમાં નાખું છું.
હા, સોસાયટીમાં નાખવાની, એટલે એ માર્જિન ફિક્સ હોય કે એટલું આવે મતલબમાં. બરાબર
હા, એટલે ત્રણ હજાર પાંત્રીસો રૂપિયા મારી ઇન્કમ આવે, પણ એ મારે શું વધારે આપણે પેટ્રોલમાં ને એમાં જાય, અને પ્લસ તે નાસ્તો પાણી ચા પાણી,
બરાબર. એટલે ભાડાનો ને વધારે પ્રોબ્લેમ, આ તો પ્રોબ્લેમ માન લો કે કમાણી ના હોય એટલે તમારે આ આ પ્રશ્ન તો રહેવાનો જ,
એટલે ભાડાનો જ મોટો પ્રોબ્લેમ પ્રશ્ન. જ્યાં લગીને આવક સરખી આપણી ઊભી ના થાય ત્યાં સર આ વસ્તુનો પ્રોબ્લેમ રહે.
ના થાય ત્યાં સુધી રહેવાનું. બરાબર.
બાકી આવક આપણી, હું માનું એટલે કે મારી આવક ખાલી વધારે વધારે નહીં, પણ આપણી દસ હજાર રૂપિયા જેવી આવક હોય તો રોલિંગ શું એ કે ભાડું તો આપી શકીએ આપણે, બાકીનું બધું એમને એમ નીકળી જાય.
તો રોલિંગ તમારું ચાલે. હમ હમ બરાબર. તો આપણે કંઈક એવું કરીએ તો કે તમારી રહેવાની વ્યવસ્થા સારી રીતે થઈ જાય, જમવાની વ્યવસ્થા થઈ જાય,
થઈ જાય તો આપણે કોઈ વાંધો નથી. પણ આ થોડું પ્રોબ્લેમ અત્યારે આ વરસાદનો હમણાં એ પ્રોબ્લેમ થોડો હજી રહેવાનો આપણે, બરાબર.
તો સહેલું પડે કે નહીં? હા હા,
પણ પ્લસ શું કે કે સામાનનો તો ભાઈ ફોરફીટમાં શું એ કે થોડું આમથી આમ બધું થઈ જાય.
બરાબર.
સામાન કઈ એવો એટલો બધો નથી આપણો, પણ જે લાગે કેવા કે આટલો બહુ બહુ ઘણો સામાન છે,
હમ હમ ભાઈ તો ઘણો જ લાગે, કારણ કે અમુક જગ્યાએ, કારણ કે તમે રહો છો એટલે ઘરની બધી વસ્તુઓ તો નાની મોટી બધી હોય જ.
બધું બધી બધી ટાઈપનું બધું રાખવું પડે.
અમારી સાથે જો તમે કદાચ આવો તો પછી તમને રહેવાની ને ખાવા પીવાની ને એ વ્યવસ્થા કરાવી દે, અને ત્યાંથી પછી ઇનકેસ તમારે કામ પર જવું હોય તો તમે જઈ શકો.
દેખાલી એ એક્ઝેક્ટ આપણે ક્યાં ઠેકાણે જવાનું આવે?
આપણે જવાનું થાય અત્યારે સેન્ટર હોમે, બોમ્બે માર્કેટ.
બોમ્બે માર્કેટ.
હા,
કઈ નહીં, મુલાકાત લઈ આવીએ પછી આપણને એમ લાગે.
બરાબર. ના, તમને કેમ લાગે છે, તમે આવો પેલા, વ્યવસ્થા કેવી છે, બરાબર, રહેવાની વ્યવસ્થા કઈ રીતના છે, તમારું સેટિંગ બધું કમ્પ્લીટ અમે ત્યાં કરાવી દઈએ.
હા હા,
પછી તમને એવું લાગે કે ભાઈ રહેવાય એવું છે તો તમે તારે ત્યાં રહેજો, બરાબર. અને પછી એવું ના લાગે તો અમને ફોન કરજો, પછીની વ્યવસ્થા કરશું કાંઈક, બરાબર. પણ ઇનકેસ શું છે, તમારે પ્રોબ્લેમ અત્યારે બહુ થાય, અત્યારે ધંધાનું બધાનું નક્કી ના હોય, ધંધો શું થાય થાય નહીં, બરાબર બરાબર.
ધંધા ધંધો બિલકુલ ધંધા છે જ નહીં.
તો ભાડાનું ને થોડુંક વધી જતું હોય એટલે.
ભાડાનું તો આ મેન્ટેનન્સ ચડતું જાય બરાબર, એમાં પાછું મકાન માલિકે ભાડું વધાર્યું, ચાર હજાર રૂપિયા ભાડું કર્યું.
હા,
મેં કીધું મને નહીં પોસાય, હું તમને પહેલી તારીખે ખાલી કરી આપી દઈશ.
બરાબર.
મેં મારી રીતના રૂમ બી જોયો છે, કે ભાઈ આપણું એ લાઇટ બિલ સાથે તો પાંત્રીસો રૂપિયા તો અહીંયા ગયા જ છે.
હા હા, લાઇટ બિલ સાથે પાંત્રીસો રૂપિયા ભાડું છે. તો આ શું થાય છે કે આવનાર સમયમાં તમારી કમાણી તૂટે, બરાબર? તો તમારે રહેવા
કમાણી કમાણી તો તૂટે. મૂળ આપણી મેન્ટેનન્સ, મેં મને એક જ વસ્તુ કે આવક થાય તો બધું થાય, આવક વગર કોઈ વસ્તુ નથી.
હમ ના બરાબર છે. પાછું આગળ પાછળ તો કોઈ છે નહીં તમારે,
આગળ પાછળમાં તો બેન ને તો છે, પણ હવે બધું
એટલે એ લોકો કઈ કરે છે મદદ
બેન નું બેન ની જે એમના એમનું કરતા હોય, આમાં આપણે શું કેવું કે ભાઈ મદદ કરો.
એટલા માટે? એટલે તમે તમારું જીવન તમારે જાતે જ પસાર કરવાનું છે કે નહીં?
એટલે ચોક્કસ એમ જ
હે, તો પછી કઈક સહારો જોઈએ ને દાદા એમ.
ચોક્કસ ચોક્કસ જોઈએ. એટલે મારે આપણે એવું નથી કે આપણે અહીંયા, પણ મારે એવું શું હોય કે વસ્તુ આપણું કે જાલ લગીને આપણો પગ ચાલે છે કે મહેનત કરીને આપણે જે થતું હોય ને એટલું આપણે કરીએ તો વધારે સારું, વધારે પડે.
ના ના, એ વાત તમારી બહુ સારી કહેવાય કે ભાઈ મહેનત કરવાનું તમે જાણો. હમ ના ના બરાબર.
બાકી તો આપણે તો પછી તો સારો લેવો જ પડશે, આજ નહીં તો કાલ,
હા હા, ના લેવો જ પડશે, એ વાત તો બરાબર છે. પણ તમારું કહેવાનું એમ છે કે મહેનત
બરાબર. કે ભલે તાર લગી હજી આપણે શું કે એ પરિસ્થિતિ એવી હાવ ઓલી નથી થઈ કે આપણે કામ હજી આપણે કરી શકીએ ને તાર લગીન મને એને કે કે ભાઈ આપણે અહીંયા જઈને શું કામ ઓલી કે ભાઈ કે આપણે જ્યાં લગીન આપણા તાકાત છે ત્યાં લગીન મેં થોડું દોડી લેવા દે.
કરી ના શકીએ એમ. હા હા હમ હમ ના બરાબર છે. તમે ઘોડીના સહારે ચાલો છો છતાં તમે કામનો ભાવ રાખો છો ને, એ જ મોટી વાત છે.
સવારનો છ વાગ્યાનો પલળતો તો અત્યારે બાર વાગ્યા સુધી પલળ્યો છું,
હમ પાણીમાં
સતત પાણીમાં જ બેઠો છું.
એટલા માટે તમે એક રેનકોટ તમારા માટે લાવ્યા છે એમ તો, બરાબર?
લે
રેવા દો, આગળ આપીએ. પલળવાનું તમને એટલે જ મેં પૂછ્યું હતું તમને કે ભાઈ આ વરસાદ.
અરે હું રેનકોટ નથી એકચ્યુઅલી રેનકોટ નહીં પહેરવાનું બીજું કારણ મારું શું ખબર છે, બોડીના હિસાબે શું છે કે રેનકોટ મારા બગલમાંથી વધારે ઓલી તકલીફ પડે.
હા હા, ના ના નહીં કશો વાંધો ન્યા આવે.
આમ આપી લેજો તમે, તમે ચેક કરી લેજો.
હા, ચેક કરી લેજો એમ.
અમે તમને સાઈઝ ઉપર જોઈએ.
તમ તારે સાઈઝ ઉપર લાવ્યા ડબલ એક્સ,
ડબલ એક્સેલ તો હા બહુ હોય,
કારણ કે પાણીમાં પલળવાનું અત્યારે બનશે તમારે, બરાબર? માન લો કે અપ્રોક્સ ત્રણેક મહિના સુધી વરસાદનું રે, એટલે લાવ્યા છે મોટો જ, પણ છતાં તમને ના થાય તો આપણે બદલી દેશું તમ તારે.
ઉપરનું પેલા પહેરી જોઈએ એટલે ખ્યાલ આવી જાય ને.
હા, લાવો હું ખોલી આપું.
તો મને લાગે હજી થોડો શોર્ટ થોડો હે ને મને લાગે થોડો ફીટ વધારે હોય એવું લાગે.
આમાં શું છે તમારે જે તે નહીં થાય, નહીં થાય ફિટ.
ઉપરનું પહેરી એટલે તરત વસ્તુ ખ્યાલ આવી જાય, નીચેનો તો બહુ કઈ બહુ ખાસ નહીં ફેર આવે
હા હા, રેનકોટ એટલા માટે જ લાવ્યા કે પાણીમાં પલળવાનું તમારે રહી કે નહીં, બરાબર?
બહુ. હા
એટલે આ તમને થોડીક રાહત થશે. કેમ થશે? ફિટ થશે તો કઈ નહીં, આપણે ચેન્જ કરીએ. આ ડબલ એક્સેલ જ છે ને કા?
તો આમ ઊભા છે ને.
હા ઉભો થઈ તો બી ફીટ છે, તરત આ અહીંયાથી ખ્યાલ આવી જાય છે.
કહું છું.
બગલમાંથી તમે જો
હા, બરાબર.
હા,
ફીટ છે, નકામો ફાટી જાય.
ના ના, કાંઈ વાંધો નહીં, વાંધો નહીં, આપણે ચેન્જ કરી નાખશું એવું હશે તો.
ફૂલ સાઈઝમાં બોલો આવે ને,
હા, એ બરાબર.
હા, તો લગભગ ફૂલ double XL જ છે હો.
હા, full size, double X L, triple X.
double XL triple XL જોઈએ,
હા હા, આનાથી એક સાઈઝ મોટી જોઈએ.
મોટી જોઈએ.
નહીં, કશો વાંધો નહીં, આપણે ચેન્જ કરી
આ એટલે મેં એટલે તરત જ જોયું, મેં એ ખાલી ઉપર પહેરી એટલે તરત વસ્તુનો ખ્યાલ આવી જાય.
વાંધો નહીં, વાંધો નહીં, આપણે એ ચેન્જ કરાવી લેશું ને એ રેનકોટ તમને બીજો અપાવી દેશું. તો અત્યારે તમે અમારી સાથે આવો છો કે?
આઈ એમાં શું વાંધો નહીં, આવો જઈએ જી આવીએ,
બરાબર, તો દાદાને આપણે લેતા જઈએ રૂપેશભાઈને સેન્ટર હોમે બતાવી દઈએ, બરાબર?
ગાડી લઈને જ આવું મારી જ, એટલે શું યાર. હા,
પછી આધાર કાર્ડ છે તમારી પાસે?
આધાર કાર્ડ છે ને,
આધાર કાર્ડ લઈ લ્યો તમે. આપણે અત્યારે જઈએ સેન્ટર હોમે, બરાબર?
છે મારી સાથે જ છે.
આગળનું જીવન તમારું સહેલું બને ને એવા અમારા પ્રયાસ છે, બરાબર? કે તમે વ્યવસ્થિત કંઈક છે આગળ તો તમે કરી શકો છો, થોડીક મહેનત ત્યાં સુધી તમારું ભરણ પોષણ, અને ત્યાં તમારે જાતે રાંધીને ખાવું હોય ને તો પણ ચાલશે, બરાબર?
એટલે એ આખો રૂમ જ આપશે આપણને.
આખો રૂમ નો હોય, એક રૂમમાં પાંચ છ જણા રહેતા હોય.
અને એ એ છે ને સેન્ટર હોમ, માન લો કે બેડ હોય બધાય, બરાબર? બધાય બેડમાં આ તમારો બેડ, તમારી બાજુમાં બીજા લોકો હોય, બરાબર? ઇનકેસ તમારી એવી ઈચ્છા હોય કે મારે ભાઈ ના બે ટાઈમ તો ભોજન આવે છે, ભાઈ તમારે કદાચ બનાવવું હોય તો તમે જાતે પણ બનાવી શકો, અને બધી સુવિધા મતલબમાં તમને મળી જાય, રહેવાની, ખાવા પીવાની, બાકી નિઃશુલ્ક છે. ગવર્મેન્ટ બધી સુવિધા આપે છે, પણ આપણે કેમ લેવી ને એ ખબર નથી.
અહીંયા આપણે મારે એકચ્યુઅલી શું કે સવારમાં હું ત્રણ વાગે મારે નીકળવાનું હોય, ત્રણ સાડા ત્રણે મારે સવારમાં નીકળવાનું હોય, કે પછી અહીંયાથી પછી આપણે બપોર બાર વાગે ઘરે પહોંચીએ, પછી બપોર કલાક બેઠા ને કલાક આરામ કરી પાછા અહીંયા મારે આપણે અહીંયા ગલ્લે આવવાનું હોય.
હા, કશો વાંધો નહીં, નહીં આ વાંધો નહીં, એનો વાંધો નહીં.
તમારે આખો એરિયો ચેન્જ કરવો પડે. અમરોલી તમારે એરિયો છે ગજેરા સર્કલ વાળો, આખો એરિયો તમારે ચેન્જ કરવો.
મારે ગજેરા સર્કલ તો મેન પાકું જ છે, કેમ કે સવારે મારે અહીંયા જ બધું એ કતારગામ એરિયાનો જ પેપરનું છે.
મેન મેન પાકું. હા
હમ હમ
સવારનો કતારગામ એરિયામાં એટલામાં જ મારું પેપરનું. પછી આપણે ગલ કેબિન અહીંયા મૂક્યું એટલે આપણે અહીંયા અહીંયા આવવું જ પડે.
હા, એટલે એટલે
એટલે પછી સાંજે પહોંચતા પણ નવ વાગે,
હા,
હા,
સાંજે અહીંયા પહોંચતા પછી મને નવ વાગે
જો કદાચ ને સેટિંગ તમને આવી જાય, રહેવાની વ્યવસ્થા થઈ જાય, તો તમારું કેબિન અહીંથી લઈ અને આપણે એ બાજુ કંઈક મૂકી દઈએ તો
તો બી ચાલે
એ કેબિન, એ જે સંસ્થા છે ને, એ તરુણભાઈ તમને જે કેબિન આપી છે ને, એ જ વ્યક્તિને અહીંયા ચલાવે છે.
એ લોકો જ ના ચલાવતા પેલા
એમ.
ગવર્મેન્ટની સંસ્થા છે, એ લોકો જ એમાં બધા એમાં કામ કરતા, બરાબર? ગવર્મેન્ટ ઘણી બધી સુવિધાઓ આપણે છે, પણ આપણને ખબર નથી હોતી, બરાબર? એટલે આપણે આવી રીતના રહેવું પડતું હોય છે. ભાઈ ગવર્મેન્ટ ઓલમોસ્ટ બધી સુવિધાઓ આપે છે.
એવું હમણાં આધાર કાર્ડ, મારે આધાર કાર્ડમાં શું થયું, મારી જન્મ તારીખ ફેરવી નાખી, એના કારણે ટોટલી મારે આધાર કાર્ડ મારે ફેરથી આખું આવ્યું
આવી ગયું છે ને મતલબમાં, તો અત્યારે લેતા જાય, જગ્યા બતાવી દઈએ,
આધાર કાર્ડ.
તમને દેખાડી દઈએ.
એવું કરીએ, બરાબર?
હા,
પછી આપણે તમને કેમ લાગે છે, જો સારું લાગે તો ના બધી વ્યવસ્થા છે તો સારી રીતે તમારું આગળનું જીવન પસાર તમે કરી શકશો, બરાબર? કારણ કે અત્યારે તમારે રહેવાનું એકલું છે, જીવન પસાર એકલાને જ કરવાનું છે, આગળ પાછળ કોઈ સહારો નથી, એટલા માટે તમારે આ સુવિધા લેવી પડશે એમ, સમજી ગયા?
એટલે એનો કોઈ સવાલ જ નથી. મેં તમને શું કીધું કે સામાન્ય એક સમયે હું કે પછી તો કપડાની રે, બાકીનું બધું ગમે તેમ કરીને ફોરફીટ કરાવી દઈએ.
હમ બીજું કદાચ તમારે જમવાનું ને બનાવવાની ઈચ્છા હોય તો તારે રાશન ને અમે આપી દઈશું બધું, બરાબર? રાશન ને ક્યાંક વ્યવસ્થા કરવાની હોય તો એ બધું અમે પહોંચાડશું. તમે પેલા આવીને જોઈ લ્યો કઈ રીતના છે વ્યવસ્થા, બરાબર? તો અત્યારે આપણે જવું છે ને, હાલો આ રેનકોટ આપણે ચેન્જ કરવાનો છે.
હા જઈએ, હું કપડા મૂકવું પડશે બધું.
ઓકે ઓકે, વાંધો નહીં.
રૂપેશ રૂપેશભાઈના ઘરની પરિસ્થિતિ અત્યારે આવી છે. રૂપેશભાઈને આપણે સેન્ટર હોમે લઈ જઈએ છીએ અને ઇનકેસ જો રૂપેશભાઈને ફાવશે તો ત્યાંથી પણ એ કામ કરી શકે એવી વ્યવસ્થા છે. તો ચાલો અત્યારે આપણે લઈ જઈએ છીએ રૂપેશભાઈને સેન્ટર હોમે. બોમ્બે માર્કેટ પર આવેલો છે, ગવર્મેન્ટનો છે, નિઃશુલ્ક રાખે છે બધાય લોકોને. ઘણા લોકોને ખ્યાલ નથી હોતો કે ગવર્મેન્ટ આટલી બધી સુવિધાઓ આપે છે, એના હિસાબે આમ તેમ રોડ ઉપર રખડતા હોય છે.
આવો અંદર આવો, ખોટો વરસાદમાં પલળવું એના કરતા આવતા
તો મિત્રો, આપણે એક નેક કર્મ કરીએ કે જે તે સમયે કોઈ પણ રોડ ઉપર રહેતા લોકો હોય એને ગવર્મેન્ટની સુવિધા સુધી પહોંચાડશું તો પણ એક મોટી સેવા થઈ જશે. તો રૂપેશભાઈને આપણે અત્યારે લઈ જઈએ છીએ સેન્ટર હોમે. ત્યાંની આગળની પ્રોસેસ શું છે આગળ જઈને તમને આગળના વિડીયોમાં બતાવીએ. ચાલો
કપડાં પહેરલું.
મિત્રો, તો રૂપેશભાઈને અત્યારે આપણે લઈ જઈએ છીએ સેન્ટર હોમે. તો રૂપેશભાઈને આપણે રેનકોટ જે લાવ્યા હતા એ બહુ ટૂંકો થતો હતો, એટલે આપણે વરસાદ બહુ હતો એટલે સાલુમાં કાંઈ ગાડી રોકાય એમ નથી, એટલે બીજો રેનકોટ લેવા માટે આપણે મોકલ્યા હતા હિંમતભાઈને ને, તો રેનકોટ લઈને પાછા આવી ગયા છે. રૂપેશભાઈ હવે દરવાજો બંધ કરે છે. તો ચાલો રેડી ને, હવે કમ્પ્લીટ રેનકોટ થઈ ગયો ને, તો હવે આપણે જઈએ છીએ અત્યારે સેન્ટર હોમે. જોડાઈ રહેજો વિડીયોમાં. હા મિત્રો, તો અમે રૂપેશભાઈને લઈને સેન્ટર હોમે જતા હતા. અત્યારે ટાઈમ થઈ ગયો છે બે અઢી વાગી ગયા છે. બધાએ કોઈ જમ્યું નથી, ખાધું નથી. તો અમે અત્યારે રૂપેશભાઈને જમાડી લઈએ, એની સાથે સાથે આપણી સાથે આવેલા મિત્રોને પણ જમાડી લઈએ. તો ચાલો અત્યારે રૂપેશભાઈને અહીંયા સારી જગ્યા છે વ્યવસ્થા જમવાની. તો એક ટેબલ જોશે હજી. તો રૂપેશભાઈની સાથે સાથે અમે પણ જરાક થોડું ખાઈ લઈએ, કારણ કે બધા સવારના ભૂખ્યા. મિત્રો, તો અમે અત્યારે સેન્ટર હોમે પહોંચી ગયા છે. સુરત મહાનગરપાલિકાનો ગૃહ આશ્રમ છે. અહીંયા બધા જ જે લોકો રોડ ઉપર રહેતા હોય છે તેનું આગળ પાછળ કોઈ નથી હોતું, તેને એક આશરો આપે છે. આપણી ગવર્મેન્ટ બહુ સારી એવી સુવિધા કરી આપે છે, પણ આપણે લોકોને ખબર નથી હોતી, એટલા માટે આપણે અજાણ હોવાથી રોડ ઉપર રહેતા હોય છે. તો મારી સાથે અત્યારે સેવામાં આપણા ડૉક્ટર સાહેબ આવ્યા હતા, જયેશભાઈ છે. તો જયેશભાઈએ પણ આપણને કીધું કે મારાથી થતી મદદ જે કાંઈ નાની મોટી વસ્તુ દવાઓને હોય તો એ પ્રમાણે હું પણ સેવા કરીશ. તો જયેશભાઈ પણ ટાઈમ કાઢીને અમારી સાથે આવ્યા છે. તો રૂપેશભાઈને આપણે સેન્ટર હોમે લઈને આવ્યા છે. રૂપેશભાઈની બધી વ્યવસ્થા બતાવી દઈએ કે અહીંની પોઝિશન શું છે, વ્યવસ્થા કઈ રીતના ગવર્મેન્ટ આપે છે અને તમે કેવી રીતના રહી શકો. તો અંદર આપણે રૂપેશભાઈને અત્યારે બેસાડ્યા છે, તો રૂપેશભાઈને અત્યારે બતાવીએ આપણે બધી વસ્તુ. હાલો રૂપેશભાઈ, આપણે જોઈ લ્યો ખાલી તમે.
ઉભા રહો, લપસી ના દે.
ધ્યાન રાખો.
ભાઈએ તમારું નીચે કરી દીધું કે ચડવા ઉતરવામાં વાંધો ના આવે, બરાબર? જો અહીંયા બાથરૂમની વ્યવસ્થા છે, બરાબર? ગમે ત્યારે તમે જવા આવવાનું જઈ શકો, બરાબર? અહીંયા જ છે, નીચે નીચે અહીંયા આવો તમે. આવી રીતના અહીંયા સુવિધાઓ હોય છે. બેસો બેસો, ઓલી બાજુ વહી જાઓ તમે, બેસો. આવી રીતના અહીંયા રહેવાની, બપોરે જમવાનું પણ આવે છે અને બધા લોકો જે ઉપરને રહેતા હોય આવી રીતના ગવર્મેન્ટ આપણે બહુ સારી એવી સુવિધા આપે છે, બરાબર? પછી અહીંથી તમારે કંઈક કામે ને જવું હોય તો એની ટાઈમ તમે જઈ શકો, પાછા આવી શકો. રાતે પણ આ ખુલ્લું હોય, બરાબર? મિત્રો, આપણે કહ્યું હતું તે પ્રમાણે રૂપેશભાઈને અત્યારે સેન્ટર હોમે લાવ્યા છે. આપણો હેતુ એવો હતો કે રૂપેશભાઈને ભાડાનો ને પ્રોબ્લેમ વધારે થતો હતો, એટલા માટે સેન્ટર હોમે સુવિધા આપે છે આવી રીતના. તો આ જગ્યા ઉપર રૂપેશભાઈને આપણે લાવ્યા છે, તો અહીંયા રહેવાની અને જમવાની સુવિધાઓ આપે છે, એટલે આગળનું જીવન રૂપેશભાઈનું સહેલું બને એવા આપણા પ્રયાસો હતા, જેથી કરીને આપણે અત્યારે જમાડી અને આપણે અહીંયા લાવ્યા છે. તો બોલો રૂપેશભાઈ, કેવું લાગશે તમને?
હવે જોઈએ તો ખબર પડે. અત્યારે તાત્કાલિક તો કેવી રીતે જવું?
કાંઈ વાંધો નહીં રૂપેશભાઈ, અહીંયા જોઈ લઈ, જો સારું તમને લાગે તો પછી અહીંયા આપણે વ્યવસ્થા બધી થઈ જશે, પછી નકર ન સારું લાગે તો પછી કહેજો અમને, એ પ્રમાણે આપણે વ્યવસ્થા કરશું, બરાબર ને? મિત્રો, બસ આવી રીતના જોડાઈ રહેજો. અત્યારે બસ આટલું જ. રૂપેશભાઈને આપણે પહેલાં પણ મળ્યા હતા. પરિસ્થિતિને અનુકૂળ મુજબ આવી રીતના સેન્ટર હોમે બહુ સારી એવી વ્યવસ્થા છે, બધાય લોકોને રાખવામાં આવે છે. અત્યારે જોઈ શકો છો તમે, આવી રીતના બેડ હોય છે. દાદા છે, જે કોઈ રોડે રહેતા હોય, જેને આશરો ના હોય, એ માટે આ ખૂબ સારી એવી ગવર્મેન્ટે આપણી સુવિધા કરી છે. પણ આપણે તમારી આજુબાજુ પણ કોઈક જો આવા લોકો રહેતા હોય અને એકલા હોય તો અહીં સુધી પહોંચાડવામાં મદદ કરો, જેથી કરીને સારી એવી મદદ થઈ જશે. બસ ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવી સેવા સાથે. જોડાઈ રહેજો મારી સાથે. વરસાદની સિઝન છે એટલે પક્ષીઓને દાણા નાખવાના આવે તો કદાચ રોડ ઉપર ના નાખો, જેથી કરીને ભીજાઈ જાય છે અને પક્ષીઓ છાણી નથી શકતા. બસ અત્યારે આટલું જ. અત્યારે આગળની પ્રોસેસ શું છે એ બધી રૂપેશભાઈને અમને દર્શાવી દીધી છે. રૂપેશભાઈને સારું લાગશે એવી રીતના રહેવાની વ્યવસ્થા છે, અથવા તો એને કાંઈ પણ હજી મદદની આર્થિક જરૂર હશે તો સો ટકા અમે રૂપેશભાઈની મુલાકાત કરીશું અને મદદ કરીશું. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.